ગાંધીધામ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત આજે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પ્રમુખ તેજસભાઈની ઉપસ્થિતિમાં આ રેલી શહેરના રાજમાર્ગ પર ફરી હતી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીધામ નગરપાલિકા દ્વારા સ્વચ્છતા હી સેવા 2024 પખવાડિયા અંતર્ગત આજે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જનજાગૃતિ અર્થે આજરોજ સવારે સ્વચ્છતા રેલીનું આયોજન કરવામાં હતું. રેલીની શરૂઆતમાં આદિપુર મૈત્રી સ્કૂલથી કરીને ત્યારબાદ ગાંધી સમાધિ ખાતે પૂર્ણ કરવામાં આવી. રેલીમાં ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, કારોબારી ચેરમેન એ કે સિંહ, નગરપાલિકાના હોદ્દેદારો, કાઉન્સિલરો, ચૂંટાયેલા સભ્યો અને મૈત્રી સ્કૂલના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇન્દોરની આ સંસ્થાએ સ્વયંસેવક તરીકે સક્રિય રહી અને આ રેલીમાં ભાગ લીધો હતો. સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાવવા માટે તેમણે નોંધપાત્ર યોગદાન પણ આપ્યું હતું. ટીમ તરફથી મનોજ પરમાર, જાગૃતિ, અવિનાશ, કિશન, મનીષ, હિતેશ, હેતલ, જગદીશ, રવિ, જયેશ, માનસી, વર્ષા, ભાવેશ, પાર્થિવ વગેરે હાજર રહ્યા હતા.